ઉદવાડા રેલવે સ્ટેશન પર ટ્રેન મારફતે દારૂ લઈ જતા રૂપિયા બે લાખનો જથ્થો સાથે બે ઈસમ ઝડપાયા. દમણથી ગુજરાતમાં દારૂ લાવી ટ્રેનમાં અલગ અલગ જગ્યાએ સપ્લાય કરતા સ્ટેટ મોનિટરિંગની ટીમે રેડ કરી. પારડીના ઉદવાડા રેલવે સ્ટેશન ખાતેથી બે લાખથી વધુનો દારૂનો જથ્થો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપી પાડ્યો હતો. સ્ટેટ મોનિટરિંગની ટીમને મોટા પ્રમાણમાં રેલવે ટ્રેન મારફતે દારૂ બીલીમોરા ખાતે લઈ જવાનો હોવાની માહિતી મળતા પારડી તાલુકાના ઉદવાડા રેલવે સ્ટેશન ખાતે રેડ કરી હતી. રેલવે ટ્રેન મારફતે દારૂની હેરાફેરી કરતા મોટા પ્રમાણમાં રૂપિયા બે લાખથી વધુના દારૂના જથ્થા સાથે બે ઇસમો ઝડપાયા હતા. સંઘ પ્રદેશ દમણથી ગુજરાતમાં દારૂ લવાયા બાદ ટ્રેન મારફતે ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓ પર મોકલાતો હતો. બંને બુટલેગરોને ઝડપી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે વાપી અને વલસાડ રેલવે પોલીસ સામે પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.